હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજે એકદમ નવી રીત સાથે જે રેસીપી છે એ છે મીઠો પુલાવ, જે કેવી રીતે બનાવવો, જે અમારે ગીરમાં તો લોકો ખૂબ જ બનાવે છે. જે આજે હું રેસીપી લઈને આવી છું, ગેરંટી આપું છું તમને, આ રીતે મીઠો પુલાવ બનાવવાની રેસીપી છે એ યુટ્યુબમાં બીજે ક્યાંય નહીં જોવા મળે. અમારે ત્યાં બીજમાં, મહાકાળીમાના પાઠમાં પ્રસાદી તરીકે પણ મીઠો પુલાવ છે એ આપે છે, જે વરિયાળી સિવાય બીજા કોઈ પણ જાતના ડ્રાયફ્રૂટ્સ કે વધારાના ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ થતો જ નથી. તો આ કઈ રીતે બનાવો, ચલો જોઈએ. એક વખત ચોક્કસ કંઈક નવું ટ્રાય તો કરો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે.
આજની આપણી રેસીપી છે મીઠો પુલાવ, જેને બનાવવા માટે મેં અહીંયા છે 125 ml જેટલા છે એ ચોખા લીધેલા છે. તો હવે આપણે એને 2થી 3 વખત પાણીથી ધોઈ લેશું. તો ચોખા જે છે એને મેં 2થી 3 વખત ધોઈ અને લઈ લીધેલા છે. ત્યારબાદ આપણે મીઠો પુલાવ બનાવવા માટે જે પાણીનો ઉપયોગ કરવાના છે, તો મેં અહીંયા એના માટે છે એ 250 ml એક કપ લીધેલો છે, જે આપણે પાણીનો છે એ લઈ લેશું. ત્યારબાદ આપણે બીજો છે એ 80 ml જેટલું પાણી છે, એટલે આપણું ટોટલ જે પાણી છે એ 330 ml જેટલું પાણીનો છે આપણે ઉપયોગ કરવાના છે. તો આપણું પાણી જે છે એ લેવાઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા 80 ml જેટલો છે એ ગોળ લીધેલો છે, જેને આપણે પાણીમાં છે ઉમેરી અને એને સરખી રીતે ઓગાળી લેશું. તમારે જે રીતે મીઠો તમે પુલાવ બનાવતા હોય એ પ્રમાણે છે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. તો આ આપણો જે આજનો પુલાવ છે એ પ્રમાણે ગોળનો માપ છે એ પરફેક્ટ છે. તો હવે આપણે છે ગોળને સરખી રીતે પાણીમાં છે એ ઓગાળી લઈએ. તો આપણો ગોળ જે છે એ ઓગળી જશે એટલે આ રીતે પાણી છે એ બની અને તૈયાર થઈ જશે. તો ચલો હવે આપણે પુલાવ બનાવવાની તૈયારી કરીએ. ઘણા લોકો છે એ આને મીઠો ભાત કહેતા હોય છે, ઘણા લોકો છે એ મીઠો પુલાવ કહે છે. પણ પેલું કહેવાય છે ને કે બાર ગાવે બોલી બદલાય, એ રીતે દરેક દરેક ગામમાં છે એ એક જ વસ્તુને અલગ અલગ નામે છે એ ઓળખતા હોય છે. તો અમારે ગીર સોમનાથ બાજુ તો છે આને મીઠો પુલાવ જ કહે છે, જે અમારે રામાપીરની પ્રસાદી હોય, અષાઢી બીજ હોય, જેમાં પ્રસાદી તરીકે તો તમને આ મીઠો પુલાવ જ જોવા મળે. અને આનું જે વરિયાળી સાથેનું કોમ્બિનેશન છે એ એટલું જ સરસ લાગે છે. તો એક વખત છે આ રીતે ચોક્કસ ટ્રાય કરો.
તો આપણું ઘી છે એ ગરમ થઈ ગયેલું છે. હવે એમાં વરિયાળી ઉમેરી દઈએ એટલે આ રીતે છે એ વરિયાળી સરસ ફૂટી અને તૈયાર થઈ જશે. બાદ આપણું જે ગોળવાળું પાણી છે એને ઉમેરી દઈએ આપણે. અને જેવું જ તમે ગોળવાળું પાણી છે એ ઉમેરશો એટલે એની જે સુગંધ છે એ આખા ઘરમાં એટલી સરસ આવવાની છે ને કે તમને ખાલી આની સુગંધ માત્રથી જ એવું થશે કે આ મીઠો પુલાવ ક્યારે બને અને ક્યારે આપણે જલ્દીથી ખાઈએ. તો હવે આપણે જે ચોખા ધોયેલા હતા એને ઉમેરી દઈએ. ઘણા લોકો છે એ ચોખાને 2 કલાક માટે, કલાક માટે, અડધી કલાક માટે પલાળતા હોય છે, પણ ચોખાને છે એ તમારે બિલકુલ પણ પલાળવાની જરૂર નથી. આ રીતે પણ ડાયરેક્ટ છે એ તમારો પુલાવ બની અને તૈયાર થઈ જશે. અને ઘણા લોકો છે આમાં તજ છે, ડ્રાય ફ્રૂટ્સ છે, એવી બધી વસ્તુઓ પણ ઉમેરી અને બનાવતા હોય છે, પણ અમારી બાજુ છે એકદમ સાદો અને સિમ્પલ અને જે વરિયાળી સાથેનું એનું કોમ્બિનેશન છે એ એટલું ટેસ્ટી લાગે છે કે એક વખત તમે ચોક્કસ ટ્રાય કરો. હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર છે એક થાળી ઢાંકી અને પકાવવા માટે મૂકી દઈએ.
અને વચ્ચે વચ્ચે છે આપણે આ રીતે એને ખુલી અને થોડી થોડી વારે છે એ હલાવતા જાશું. અને કહેવાય છે ને કે જો તમે વરિયાળી ઉમેરશો પછી તમારે કોઈ પણ જાતના પુલાવમાં છે એ ડ્રાયફ્રૂટ છે એ ઉમેરવાની જરૂર જ નહીં પડે, કારણ કે વરિયાળીનો જ જે ટેસ્ટ છે એટલો સરસ આવવાનો છે. તો આપણો મીઠો જે પુલાવ છે એ સરસ પકાવવા આવ્યો છે. તો જ્યારે પણ પુલાવ પાકવાની તૈયારીમાં હોય ત્યારે એને સરખી રીતે કન્ટિન્યુ છે એ હલાવવું, એટલે ખૂબ જ સરસ બની અને તૈયાર થઈ જશે. તો અમારી બાજુ તો આ રીતે જ બનાવે છે. તમે કઈ બાજુના વિસ્તારના રહેણાંકમાં છો અને તમારે શું કહે છે કમેન્ટ જરૂરથી કરજો. જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો અને હા, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી નવી વાનગીની રેસીપીથી એ પણ પરિચિત બને. અને જો તમે મારા વિડીયો પર નવા હોય તો બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી મારા આવા જ નવા દરેક વિડીયો આવતા રહે એની નોટિફિકેશન તમને તુરંત મળે. ધન્યવાદ. Thank you for watching.